જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો તમે હાલ જોતા હશો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ, એમાં ફોટા આવતા હોય છે મસ્ત મજાના બનાવેલા. તો મારો પણ એક બનાવ્યો છે ફોટો અને તમારે બનાવવો હોય તો અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને આ ફોટો બનાવવા માટે ખાલી ઇઝી જ છે. હું એ પણ મારો 2 મિનિટમાં ખાલી ફોટો બનાવી દીધો અને તમારે પણ બનાવવો હોય ને તો અમારા વિડીયોમાં જોડાઈ રહેજો. અને હું કેવી રીતે બનાવું તમે જોઈ લો એક વિડીયોમાં.
મિત્રો, તમારે જવાનું છે ગૂગલમાં. ગૂગલમાં જઈને ગૂગલ જેમિની પર કરવાનું છે ટચ, અને ટચ કર્યા બાદ તમારે આવું આવશે પહેલાં. અને તમારે નીચે પ્લસનું બટન, એના નીચે જે કેમેરા છે એમાં ફોટો લેવાનો છે. અને ફોટો લઈને કોઈ બી ફોટો સિલેક્ટ કરી દેવાનો. ફોટો સિલેક્ટ કર્યા બાદ તમારે ફોટો આવીનો આવશે અને એના નીચે તમારે જે નીચે લિંક નાખવાની છે, લિંક નાખીને પછી તમારે સાઈડમાં બટન આવે છે એને દબાઈ દેવાનું, એટલે તમારે આવું થશે. આવું થઈને તમારે એ 2-3 સેકન્ડ સુધી આવું રહેશે, તો પછી તમારે થઈ જશે. થોડું નેટવર્કનો પ્રોબ્લેમ છે એટલે થશે. ફાઇનલ થઈ ગયું મિત્રો. આ રીતનું થશે, આ રીતનો ફોટો તમારે બનશે અને તમારે ડાઉનલોડ કરી લેવામાં આવશે.
તમે જોયું, મારો ફોટો મસ્ત મજાનો સરસ મજાનો બનાવ્યો છે અને તમારે પણ બનાવવો હોય ને વિડીયોમાં જોઈને તમે બનાવી શકો છો. અને અમારો વિડીયો ગમ્યો હોય, તમે અમારા વિડીયોમાં તમે નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.